આપ સૌ મિત્રોને સૌપ્રથમ જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું ઇન્સ્ટાગ્રામની અંદર કોઈ ફોટો અથવા વિડીયોની લાઈક હાઈડ કઈ રીતના કરવી. હા મિત્રો, તમે પણ ઇન્સ્ટાગ્રામમાં રીલ અથવા ફોટોની લાઈક છુપાવવા માગો છો તો આ વિડીયો તમારા માટે. આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું ઇન્સ્ટાગ્રામમાં લાઇકને હાઈડ કઈ રીતના કરવી. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ એપને ઓપન કરી લેવાની છે. ઇન્સ્ટાગ્રામ એપને ઓપન કર્યા પછી આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે નીચે પ્રોફાઇલ પર ક્લિક કરી લેવાની છે. પ્રોફાઇલ પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે અને અહીંયા તમારા વિડીયો ફોટો બતાવશે. તો મિત્રો, અહીંયા તમે જે પણ ફોટો અથવા વિડીયોની લાઈક હાઈડ કરવા માગો છો એ વિડીયોને ઓપન કરી લેવાની છે. તમે જેવા વિડીયોને ઓપન કરશો એટલે તમે જોઈ શકો છો અહીંયા વિડીયોની લાઈક બતાવશે. આ લાઇકને હાઈડ કરવા માટે અહીંયા તમારે ઉપર ત્રણ ડોટ પર ક્લિક કરી લેવાની છે. ત્રણ ડોટ પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે. અહીંયા લખેલ છે હાઈડ લાઇક, તો તમારે અહીંયા હાઈડ લાઇક પર ક્લિક કરી દેવાની છે. ત્યારબાદ તમારા વિડીયો અથવા ફોટોની લાઇક હાઈડ થઈ જશે. તો મિત્રો, આ રીતના તમે પણ ઇન્સ્ટાગ્રામમાં કોઈ પણ વિડીયો અથવા ફોટોની લાઇક છુપાવી શકો છો. આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોની અંદર થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.